નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીના વાંસદા તાલુકામાં વાંસદા બજારની જ્વેલર્સની દુકાનમાંથી 4 લાખના સોનાના દાગીનાની ચોરીની ઘટના સામે આવી છે. દુકાનમાં ખરીદી અર્થે આવેલા બે શખ્સો પર શંકાની સોય અત્યારે હાલમાં સેવવામાં આવી રહી છે. દુકાન માલિક બહાર હતો તે સમયે બે ઈસમો દુકાનમાં દાગીના લેવા માટે આવ્યા હતા. દુકાન માલિક પરત ફરી પ્લાસ્ટિકનો ડબ્બો મૂકવા આવેલા સોનાના પેન્ડલ અને ચેન અને પરચુરણ વસ્તુ ન મળતા તપાસ શરૂ કરી હતી. તેમની ગેરહાજરીમાં દુકાન ચલાવતા તેમના માતાને પૂછતા 17 જૂનના રોજ બે ઈસમો આવ્યા હોવાનું સામે આવ્યું હતું. અજાણ્યા ઈસમો દાગીના જોવાના બહાને નજર ચૂકવી અને દાગીનાની ચોરી કરી ગયા હતા. સમગ્ર મામલો સીસીટીવીમાં કેદ થયો હતો અને જેને લઈને વેપારી દ્વારા વાંસદા ટાઉન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ દ્રશ્યો તમે જુઓ, સરકારી એસટી બસ છે અને તેમાં પણ કંડક્ટરે પોતાની બાજુમાં કચરો સળગાવતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. પાટણ અને આ ઘટના હોવાનું સામે આવ્યું છે. બસમાં કંડક્ટર દ્વારા કચરો સળગાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. કંડક્ટર સીટની બાજુમાં ડસ્ટબિનમાં કંડક્ટર પોતાના હાથે કચરો નાખી અને સળગાવતા હોવાનું પણ જોવા મળ્યું હતું. આ બસ પાટણ એસટી ડેપોની હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. બસ પાટણ પારીધારિયાવાલ તરફ જઈ રહી હોવાનું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું છે. વાયરલ વિડીયો છે, તેની કોઈ પુષ્ટિ અમે કરતા નથી, પરંતુ તમારા દર્શકો માટે આ જ ખાસ ઘટના જે છે તે બતાવવા માટે ખાસ વિડીયો કર્યો છે કે કંડક્ટર આ રીતે બસમાં આગ લગાવી રહ્યો છે અને જો આમાં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો નવસારી સ્ટેશન ખાતે રેલવે ઓવરબ્રિજ પરના દ્રશ્યો છે અને જ્યાં યુવાન આ રીતે દિવાલ પર ઊભો છે. પોલીસને વારંવાર કહેવામાં આવ્યું, પોલીસ તૈનાત પણ કરવામાં આવી, પરંતુ જ્યાં સુધી પોલીસ ત્યાં હોય ત્યાં સુધી લોકો કોઈ સ્ટન્ટ કે કોઈ પણ કામ કરતા નથી, પરંતુ પોલીસ જેવી હટે છે તેવા કૃત્યો ચાલુ થઈ જાય છે. એટલે કે આ જે ઓવરબ્રિજનો ઉપરનો ભાગ છે ત્યાં આવા અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. પોલીસ પણ પોતાની રીતે કાર્યવાહી કરે છે. જો તમે ત્યાંથી પસાર થતા હોય અને કોઈ આવી રીતે કોઈ બેસેલું દેખાય કે કોઈ આવો સ્ટન્ટ કરતો દેખાય તો જરૂરથી તમે પોલીસનો પણ સંપર્ક કરી શકો છો. ત્યાં નીચે પોલીસ ચોકી છે, બ્રિજ પૂરો થાય ત્યાં જ પોલીસ ચોકી છે. જરૂરથી તેમને જાણ કરજો. મને વિશ્વાસ છે કે પોલીસ આવા લોકો સામે કાર્યવાહી જરૂરથી કરશે.
અમૃતમ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પ યોજાયો. રોટરીના નવા વર્ષ 2025-2026ના પ્રથમ દિન એટલે કે 1 જુલાઈના રોજ રોટરીના સ્થાપક પ્રમુખ સ્વર્ગસ્થ અમૃતલાલ વસનજી નાયકના જન્મદિન નિમિત્તે અમૃતમ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમૃતમ હોસ્પિટલ દ્વારા છેલ્લા 3 મહિનાથી 14 જેટલા વિવિધ વિભાગોમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા અત્યંત રાહત દરે તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. અમૃતમ હોસ્પિટલ તથા રોટરી ગણદેવી તાલુકાના છેવાડાના નાગરિકોને ગુણવત્તાયુક્ત તબીબી સેવાઓ રાહત દરે પૂરી પાડવા કટિબદ્ધ છે. આ અંતર્ગત મંગળવારને તારીખ 1 જુલાઈએ રોજ અમૃતમ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના દાતા જયંતિભાઈ રોકડ, હર્ષદભાઈ દેસાઈ, ટ્રસ્ટ પ્રમુખ સતીશભાઈ નાયક, યોગેશભાઈ નાયક તેમજ નવા રોટરી ક્લબ ગણદેવીના પ્રમુખ શૈલેષભાઈ તથા સેક્રેટરી પારુલ નાયક દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 28.2 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 98% તો સાંજે 100% રહ્યું હતું. હવાની ગતિ 6.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. રંગ અવધૂત મંદિર નારેશ્વરની પૂનમ સ્પેશિયલ બસ 10મીએ ઉપડશે. વલસાડ વિભાગ દ્વારા દર પૂનમે વલસાડ સુરત નારેશ્વર અને ધરમપુર સુરત ડાકોર બસ ભક્તજનો માટે ઉપડે છે. આ મહિનાની પૂનમ સ્પેશિયલ બસ વલસાડ ડેપો દ્વારા સંચાલિત વલસાડ સુરત નારેશ્વર બસ વલસાડની તારીખ 10/7/2025ના રોજ ઉપડશે. વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લાઇબ્રેરી કંડોલપાડાની મુલાકાત કરવામાં આવી અને વિદ્યાર્થીઓને શિક્ષણલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. ભવિષ્યમાં વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે એવી શુભેચ્છા આપવામાં આવી, તેમજ એમના દ્વારા લાઇબ્રેરીને પુસ્તકો મૂકવા માટે બે કબાટ આપવામાં આવ્યા.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.
વાંસદાના રવાણિયા ખાતે પ્રાકૃતિક ખેતી જાગૃતિ શિબિર યોજાઈ. ભારત સરકાર દ્વારા દેશના બધા જ ખેડૂતો ઝેરમુક્ત તથા ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે તે માટે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગની યોજના લાગુ પાડી છે. આ યોજના અંતર્ગત નવસારી જિલ્લા ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરવા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી, કૃષિ યુનિવર્સિટી નવસારી દ્વારા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી વાંસદાના રવાણિયા ગામે પ્રાકૃતિક ખેતી જાગૃતિ શિબિર યોજાઈ હતી. નવસારી જિલ્લાના વાંસદાના બજારમાં જ્વેલર્સની દુકાનમાંથી 4 લાખના સોનાના દાગીનાની ચોરી. દુકાનમાં ખરીદી અર્થે આવેલા બે શખ્સ સામે શંકાની સોય. દુકાનના માલિક બહાર હતા એ સમયે બે ઈસમો દુકાને દાગીના જોવા આવ્યા હતા. દુકાનના માલિક પરત ફરતા પ્લાસ્ટિકના ડબ્બામાં મૂકવામાં આવેલ સોનાના પેન્ડન્ટ, ચેન અને પરચુરણ વસ્તુ ન મળતા તપાસ શરૂ કરી. એમની ગેરહાજરીમાં દુકાન ચલાવતા માતાને પૂછતા 17 જૂનના રોજ બે ઈસમો આવ્યા હોવાનું સામે આવ્યું હતું. અજાણ્યા ઈસમોએ દાગીના જોવાને બહાને નજર ચૂકવી ચોરી ગયા હતા. સમગ્ર મામલાને લઈ વેપારીએ વાંસદા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. મોડી રાત્રે જલાલપોર વિસ્તારમાં રોડનું પેચવર્ક કરવા આવેલા લોકો સાથે વિવાદ. રોડ પર પડેલા ખાડા ડામર વગર પૂરવા આવતા સ્થાનિક લોકોએ કામ અટકાવ્યું. થોડાક સમય પહેલા તૈયાર કરવામાં આવેલા રોડ પર ખાડા પડતા લોકોને હાલાકી. સોશિયલ મીડિયા પર ફોટા વાયરલ થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા પેચવર્ક શરૂ કરવામાં આવ્યું હતું. પેચવર્કના કામમાં પણ ગુણવત્તા ન જળવાતા સ્થાનિકોએ કામ અટકાવ્યું હતું. સ્થાનિકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નબળી કામગીરીને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વાંસદાના પાલગભાણ ગામે આંગણવાડીના નવા મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના પાલગભાણ ગામે ચાર નવા મકાનનું લોકાર્પણ ગ્રામજનો સહિત આગેવાનોની હાજરીમાં તાલુકા પ્રમુખ દીપ્તિબેન પરેશભાઈ પટેલ રિબિન કાપી આંગણવાડીના બાળકોના કુમકુમ પગલાં પાડી દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત કરી આંગણવાડીનું મકાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઇનર વ્હીલ ક્લબ ઓફ નવસારીનો વર્ષ 2025-2026 માટેના પ્રેસિડેન્ટ અને તેમની ટીમોનો પદગ્રહણ સમારોહ યોજાયો. ઇનર વ્હીલ ક્લબ ઓફ નવસારીનો 60મો વર્ષ 2025-2026 માટેના પ્રેસિડેન્ટ પૂર્વી નાયક, વાઇસ પ્રેસિડેન્ટ રક્ષા પટેલ, સેક્રેટરી જિગીષા ભટ્ટ, ટ્રેઝરર અંજના નાયક અને તંત્રી અલકાબેન તથા નવા સભ્યો અને કમિટી મેમ્બરનો શપથ ગ્રહણ વિધિ કશ્યપ ગાંધી રોટરી હોલ, નિરંજન કોમ્પ્લેક્સ, દુધિયા તળાવ, નવસારીમાં યોજાયો હતો. કાર્યક્રમમાં સભાનો આરંભ ભારતીબેન મિસ્ત્રી અને અંજના નાયક દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવ્યો હતો.
ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પો સફળતાપૂર્વક યોજાયા. આદિજાતિ સમુદાયના સર્વાંગી વિકાસ અને કલ્યાણ માટે ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લાના વાંસદા, ગણદેવી અને નવસારી તાલુકાઓમાં બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ કેન્દ્રીય માર્ગદર્શિકા હેઠળ આ કેમ્પો વાંસદા તાલુકાના ખાંભલા પ્રાથમિક શાળા, જલાલપોર તાલુકાના ભૂતસાળ મંદિર, ગણદેવી તાલુકાના કછોલી ધર્મશાળા અને નવસારી તાલુકાના અડધા પ્રાથમિક શાળા ખાતે યોજાયા હતા. Rotary Club of Gandevi Platinum Club Award સાથે અગ્રેસર. પરિમલ નાયક સાલેજને બેસ્ટ પ્રેસિડેન્ટનો એવોર્ડ એનાયત કરાયો. અત્રે રોટરી ક્લબ ઓફ ગણદેવીને વર્ષ 2024-25 માટે રોટરી ડિસ્ટ્રિક્ટ 3060માંથી સૌથી વધુ એવોર્ડ પ્રાપ્ત થયા હતા. રોટરી ક્લબ ગણદેવી એ ગણદેવી તાલુકા અને સમગ્ર વિભાગમાં શિક્ષણ, આરોગ્ય અને સામાજિક સેવા ક્ષેત્રે કાર્ય કરતી અગ્રણીય સંસ્થા છે. તાજેતરમાં રોટરી ક્લબ ગણદેવીએ 25 વર્ષ પૂર્ણ કરીને રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરી હતી, ત્યારે આ વર્ષે રાજકોટ ખાતે યોજાયેલ એવોર્ડ સેરેમનીમાં સમગ્ર રોટરી ડિસ્ટ્રિક્ટ 3060માં સુંદર સેવાકીય કાર્ય બદલ બેસ્ટ પ્લેટિનિયમ ક્લબનો એવોર્ડ આપીને ડિસ્ટ્રિક્ટ ગવર્નર તુષારભાઈ શાહ તથા ડિસ્ટ્રિક્ટના પદાધિકારીઓએ ક્લબના સેવા કાર્યોની મુક્ત કંઠે સરાહના કરી હતી.
નવસારી સબજેલ કમ્પાઉન્ડમાં એક વૃક્ષ ધરાશાયી થયું હતું. નવસારી સબજેલની બહારના ભાગમાં જે કમ્પાઉન્ડ આવ્યું છે તેની અંદર એક ઝાડ આજે તૂટી પડ્યું હતું અને તૂટીને દિવાલ પર પડ્યું હતું. જો કે કોઈ જાનહાનિ થવા પામી નથી અને ઝાડ તૂટી જતાં નવસારી ફાયરની ટીમને જાણ કરવામાં આવી હતી અને ફાયરની ટીમ ત્યાં પહોંચી અને આ જે ઝાડ પડી ગયું હતું તેને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
નવસારીના વોર્ડ નંબર 13માં આવેલ જમાલપોર સ્થિત મજૂર મહાજન સોસાયટીના પ્રવેશદ્વારની બાજુમાં પ્લોટમાં થઈ રહેલ બાંધકામનો વિરોધ. ખાનગી બિલ્ડર દ્વારા રસ્તો ખોદી નખાયો હોવાની રજૂઆત સાથે મ્યુનિસિપલ કમિશનર સમક્ષ થયેલ ફરિયાદ. નવસારી ઇટાળવા રોડ પર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13માં જમાલપોર ખાતે આવેલ મજૂર મહાજન સોસાયટીના પ્રવેશદ્વારની બાજુમાં હાલ બંધ પડી ચૂકેલી ગ્રીનરી હોટલની જગ્યામાં એક ખાનગી બિલ્ડર દ્વારા બાંધકામ માટે પાયા ખોદાઈ રહ્યા છે, જેની સામે સોસાયટીના રહીશો દ્વારા વિરોધ દર્શાવી મ્યુનિસિપલ કમિશનર સમક્ષ ન્યાયની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. નવસારીના મિથિલા નગરીના પ્રવેશદ્વાર પર જાણે રખડતા ઢોરોએ આંદોલન કરવા બેઠા હોય તેમ રસ્તો રોકી બેસેલા નજરે પડે છે, જેને લઈને આવતા જતા અનેક લોકોને હાલાકી પડી રહી છે. મિથિલા નગરીમાં સ્કૂલ અને કોલેજો પણ આવેલી છે, ત્યારે આવતા જતા વિદ્યાર્થીઓ માટે પણ આ રખડતા ઢોર ત્રાસ સ્વરૂપ છે. લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિધામ ખાતે સેવા મેગા કેમ્પનું પ્રોજેક્ટનું સફળ આયોજન. લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુરણા ખાતે એક વિશાળ સેવા કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. આ સેવા મેગા પ્રોજેક્ટ અંતર્ગત સંસ્કૃતિધામ તથા આસપાસના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ અને લોકસમુદાય માટે અનેક મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. બ્રહ્મવાદિની હેતલ દીદીના માર્ગદર્શન અને તેજસ્વીની આશ્રમધામના બહેનોના સક્રિય સહયોગથી સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સંયમિત અને સુંદર રીતે પાર પાડવામાં આવ્યો હતો. ઓંજલ ખાતે દરિયા કિનારે ચાલવા ગયેલા વૃદ્ધ પરત ન ફર્યા. જલાલપોર તાલુકાના ઓંજલ માછીવાડ ગામ ખાતે રહેતા એક વૃદ્ધ દરિયાકાંઠે ચાલવા ગયા બાદ ઘરે પરત ફર્યા ન હતા. તેમના પરિવારે 10 દિવસ સુધી તેમની શોધખોળ કર્યા બાદ પણ તેમની ભાળ ન મળતા અંતે તેમના પરિવારે તેમના ગુમ થવા અંગે જલાલપોર પોલીસમાં જાણ કરી હતી. જલાલપોર તાલુકાના ઓંજલ ગામના રહીશ 64 વર્ષીય વૃદ્ધ અમૃતભાઈ રવજીભાઈ ટંડેલ તેમના રોજિંદા નિત્યક્રમ મુજબ ગત 23મી જૂને સવારે તેમના ઘર નજીક આવેલ દરિયા કિનારે ચાલવા માટે ગયા હતા. રોજ તેઓ 2થી 3 કલાક ચાલીને ઘરે આવી જતા હતા, પરંતુ 23મી જૂને તેઓ 2-3 કલાક બાદ પણ પરત ફર્યા ન હતા, જેને પગલે તેમના પરિવારે તેમની ઘણી શોધખોળ કરવા છતાં તેમની ભાળ મળી ન હતી. 10 દિવસ વીતી જવા છતાં તેમની ભાળ ન મળતા અંતે ગત 2જી જુલાઈએ તેમના પરિવારે જલાલપોર પોલીસમાં તેમના ગુમ થવા અંગે જાણ કરતા પોલીસે ગુમ જાણવા જોગ નોંધી જલાલપોર પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. બિલીમોરા ખાતે કડિયાકામ માટે આવેલ શ્રમજીવીઓના મોબાઈલની ચોરી. બિલીમોરા ખાતે બાંધકામ સાઇટ પર કડિયાકામની મજૂરી માટે આવેલ શ્રમિકોના મોબાઈલ ફોન ચોરાઈ જતા પોલીસે આ અંગે ફરિયાદ નોંધી શ્રમિકોના મોબાઈલ, બિલ તથા દસ્તાવેજો મેળવી આ મોબાઈલ ચોરી અંગેની તપાસ હાથ ધરી છે. બિલીમોરા સ્થિત સોમનાથ મહાદેવ મંદિરની સામે આવેલ ગણેશનગર સોસાયટીની બાજુમાં શિવાંતા બંગલોઝની સાઇટ પર કામ કરતા શ્રમિકો સાઇટની બાજુમાં જ બનાવેલ કાચા મકાનોમાં રહે છે. આ સાઇટ પર કડિયા કામ કરનારા અંગદ મુન્નાભાઈ ચૌહાણ, સંયમ ચૌહાણ, જીતુ ચૌહાણ, અરવિંદ ચૌહાણ, વિક્રમ ચૌહાણ તથા સંજય ચૌહાણ ગત તારીખ 30મીને જૂને સવારે કડિયાકામ માટે ગયા બાદ સાંજે 7એક વાગ્યે કામ પરથી છૂટી તેમના હંગામી કાચા મકાનમાં જઈ રસોઈ કરી જમીને રાત્રે 10એક વાગ્યે સૂઈ ગયા હતા. તે સમયે અંગદ ચૌહાણ તેનો રૂપિયા 15,000નો મોબાઈલ ફોન ચાર્જિંગમાં મૂકી સૂઈ ગયો હતો. તેની સાથે રહેતા અન્ય શ્રમિકો પણ સંયમનો પણ રૂપિયા 15,000નો મોબાઈલ, જીતુ ચૌહાણનો રૂપિયા 10,000નો મોબાઈલ, અરવિંદ ચૌહાણનો રૂપિયા 10,000નો મોબાઈલ, વિક્રમ ચૌહાણનો રૂપિયા 8,000નો મોબાઈલ તથા સંજય ચૌહાણનો રૂપિયા 5,000નો મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 73,000ની કિંમતના કુલ 6 નંગ મોબાઈલ ફોન મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યા હતા. ચાર્જિંગમાં મૂકેલા તમામ 6 મોબાઈલને કોઈ ચોર ઇસમ રાત્રિ દરમિયાન ચોરી ગયો હતો. આ અંગે અંગદ ચૌહાણે બિલીમોરા પોલીસમાં નોંધાવેલ ફરિયાદને આધારે પોલીસે મોબાઈલ ચોરીનો ગુનો નોંધી મોબાઈલ ચોરને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે સાઇટ પર લગાવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી તેના આધારે ચોરોની પકડવાની તજવીજ હાથ ધરી છે. જલાલપોરના કુચેત ગામે ખેતરમાં કામ કરતા ઈજા પામેલ મહિલાનું સારવાર દરમિયાન મોત. જલાલપોર તાલુકાના કુચેત ગામ ખાતે ખેતરમાં કામ કરી રહેલ મહિલાનો પગ લપસી જતા નીચે પટકાયેલ મહિલાને માથામાં ઈજા થઈ હતી. જો કે તે સમયે તેને કંઈ ખાસ અસર થઈ ન હતી અને તેણે માથામાં થયેલ ઈજાને કોઈ સારવાર કરાવી ન હતી, પરંતુ એક મહિના બાદ તેને માથામાં દુખાવો ઉપડતા તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જલાલપોર તાલુકાના કુચેત ગામ ખાતે રહેતા 42 વર્ષીય ધનકીબેન છનાભાઈ રાઠોડ ગત 10મી જૂને ખેતરમાં કામ કરવા ગયા હતા. તે દરમિયાન અચાનક તેમનો પગ લપસી જતા નીચે પડી ગયેલા ધનકીબેનના માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, પરંતુ તેમણે આ બાબતે કોઈને જણાવ્યું ન હતું અને માથામાં થયેલી ઈજાની સારવાર કરાવી ન હતી. પરંતુ 2જી જુલાઈએ તેમને અચાનક જ માથામાં દુખાવો ઉપડતા તેમને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના પુત્ર ભુલાભાઈ ચનાભાઈ રાઠોડે ગ્રામ્ય પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે અકસ્માત મોતનો નોંધી ગ્રામ્ય પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।